હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે ફરી એકવાર લોહીનો ભંડાર કહી શકાય એવો હિમોગ્લોબિનથી ભરપૂર એવો બીટનો હલવો બનાવીશું. મારા કહેવાથી જો તમે એકવાર આ બીટનો હલવો બનાવી લીધો તો ગાજરના હલવાને તો ભૂલી જ જશો. આ હલવાની અંદર ન તો આપણે માવાનો ઉપયોગ કરવાનો છે, ન તો મિલ્ક પાવડરનો, છતાં પણ એકદમ ફટાફટ અને એકદમ માવેદાર આ હલવો બનીને તૈયાર થશે. જે લોકોને લોહીની ટકાવારી ઓછી હોય તેને તો આ હલવો ચોક્કસથી ખાવો જોઈએ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ બીટનો હલવો બનાવવા માટે મેં આ પાંચસો ગ્રામ જેવા બીટ લીધા છે. તેને ધોઈ અને બરાબર સાફ કરી લીધા છે. સૌપ્રથમ આ બીટને આપણે ઉપરની સ્કીન નીકાળી લેવાની છે અને બીટ આપણે જે લઈએ તે થોડાક મોટી સાઇઝના હોય તેવા લેવાના છે. હવે આ રીતે આપણે બધા જ બીટની સ્કીન નીકાળી લેવાની છે. તો સેમ એ જ રીતે મેં બધા જ બીટની સ્કીન નીકાળીને તૈયાર કરી લીધા છે. હવે આ બીટને આપણે ખમણવાના છે. તો આ રીતે જે દૂધી ખમણવાની ખમણી આવે છે મેં તે લીધી છે. તો તેની મદદથી આપણે બધા જ બીટને ખમણી લેવાના છે. તો સેમ એ જ રીતે મેં બધા જ બીટને ખમણી અને તૈયાર કરી લીધા છે. ફ્રેન્ડ્સ, મારા ઘરમાં તો મારા બાળકોનો આ હલવો તો સૌથી વધારે ફેવરેટ છે. ગાજરના હલવા કરતાં પણ મારા બાળકોને આ હલવો સૌથી વધારે ભાવે છે. હવે બીટનો હલવો બનાવવા માટે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. તેની અંદર આપણે બે મોટી ચમચી ભરીને ઘી એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, ગાજરની સિઝન તો શિયાળા પૂરતી જ હોય છે અને ગાજરનો હલવો તો આપણે શિયાળા પૂરતો જ બનાવીએ છીએ, પરંતુ બીટ તો આખું વર્ષ મળતા હોય છે અને મારા કહેવાથી તમે આ હલવો ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. આ હલવો તમારા ઘરમાં બધાનો ફેવરેટ બની જશે અને મહિનામાં એકથી બે વાર તો તમે આ હલવો ચોક્કસથી બનાવશો. હવે ઘી થોડું ગરમ થાય એટલે તેની અંદર જે આપણે બીટ ખમણીને રાખ્યા હતા તે અંદર એડ કરી દેવાના છે. હવે ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ કરી દઈશું. હવે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આ બીટના ખમણને આપણે સાતળવાનું છે. પાંચથી સાત મિનિટ માટે આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈશું અને બીટના ખમણને આપણે સાંતળવાનું છે. ફ્રેન્ડ્સ, અત્યારના બાળકોને ગ્રીન વેજીટેબલ ખવડાવવા ખૂબ જ મુશ્કેલ હોય છે, એટલે તેમની અંદર લોહીની ટકાવારી હંમેશા ઓછી જ હોય છે. પરંતુ આ રીતે તમે મહિનાની અંદર બેથી ત્રણ વાર આ બીટનો હલવો બનાવીને આપશો તો તેમની ટકાવારી આપોઆપ વધી જશે. અને હા, આ હલવો ટેસ્ટમાં એટલો ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ, તો તમે ગાજરના હલવાને પણ ભૂલી જશો. મારા કહેવાથી તમે આ હલવો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે બીટના ખમણને સંતળાતા સાતેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું બીટનું ખમણ સરસ એવું સંતળાઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે બે કપ ફૂલ ભરીને ફૂલ ફેટવાળું દૂધ એડ કરવાનું છે.
વજનમાં જોઈએ તો મેં આ પાંચસો એમએલ દૂધ લીધું છે. પાંચસો ગ્રામ બીટની સામે આપણે પાંચસો એમએલ ફૂલ ફેટ મિલ્ક લેવાનું છે. હવે દૂધ એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમને હાઈ કરી દેવાની છે અને હાઈ ગેસની ફ્લેમ ઉપર આ હલવાને આપણે આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈશું અને હલવાને આપણે થવા દઈશું. આ રીતે હલાવતા જઈશું અને બધું જ દૂધ આપણું બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. જેમ જેમ આપણું દૂધ બળશે તેમ તેમ આપણા હલવાનો કલર થોડોક ચેન્જ થવા લાગશે. દૂધની સાથે આપણું બીટ થોડુંક સંતળાશે તેમ તેમ આપણા હલવાનો કલર ચેન્જ થવા લાગશે. તો હવે માત્ર દસથી બાર મિનિટની અંદર આપણું બધું જ દૂધ બળી ગયું છે અને આપણા હલવાનો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે. હવે હલવાની અંદર મીઠાશ માટે મેં જે આ ધાગા સાકર આવે છે તે લીધી છે અને તેને દરદરી વાટી લીધી છે. તો ત્રણ મોટી ચમચી ભરીને આપણે સાકર એડ કરી દેવાની છે. સાકરની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો ફ્રેન્ડ્સ. વજનમાં જોઈએ તો આ દોઢસો ગ્રામ જેવી મેં સાકર લીધી છે. તમે મીઠાશ પોતાના ટેસ્ટ મુજબ વધારે કે ઓછી પણ કરી શકો છો. હવે આપણે હલવાની અંદર સાકર એડ કરી છે તો તેનું પાણી છૂટું પડશે અને આ બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. હવે આ હલવાને એકદમ માવેદાર અને કણીદાર બનાવવા માટે આપણે ઘરમાં રહેલું એક એવું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું જે દરેકના ઘરમાં અવેલેબલ હોય છે. એટલે કે ઘરમાં રહેલી બે ચમચી જેવી ફ્રેશ મલાઈ એડ કરવાની છે. બે મોટી ચમચી ભરીને આપણે ઘરમાં રહેલી ફ્રેશ મલાઈ એડ કરવાની છે જે દરેકના ઘરમાં અવેલેબલ હોય છે. હવે મલાઈ અને હલવાને આપણે બરોબર મિક્સ કરી લઈશું. આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈશું અને તેને બરોબર મિક્સ કરી લેવાનું છે અને મલાઈમાંથી માવો છૂટો પડે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. આ રીતે મલાઈ એડ કરવાથી આપણે હલવાની અંદર અલગથી માવો એડ કરવાની બિલકુલ પણ જરૂર નહીં પડે અને મલાઈ અને દૂધમાંથી જ સરસ એવો માવો બનીને તૈયાર થઈ જશે. હવે લાસ્ટમાં તેની અંદર આપણે અડધી ચમચી ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું. ઇલાયચીના પાવડરને પણ આપણે સરસ એવો મિક્સ કરી લેવાનો છે. તો હવે આપણો હલવો ઓલમોસ્ટ બનીને તૈયાર છે. તો હવે લાસ્ટમાં તેની અંદર આપણે એક ચમચી ઘી એડ કરી દેવાનું છે અને થોડાક કાજુના ટુકડા પણ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને બરોબર મિક્સ કરી લેવાનું છે. લાસ્ટમાં ઘી એડ કરવાથી આપણા હલવાની અંદર સરસ એવી શાઇન આવી જશે. હવે આપણો હલવો આ રીતે સરસ એવો પેનને છોડવા લાગ્યો છે. આ રીતે પેનને છોડવા લાગે ત્યાં સુધી આપણે થવા દઈશું. અત્યારે ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો કરી દેવાની છે અને ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે હલવાને થવા દઈશું. આ રીતે હલાવતા જઈશું અને લાસ્ટમાં ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે હલવાને થવા દેવાનો છે.
તો હવે માત્ર બે જ મિનિટની અંદર આપણા હલવામાંથી સરસ એવું ઘી છૂટું પડી ગયું છે અને આપણો સરસ મજાનો એવો ગરમા ગરમ બીટનો હલવો બનીને તૈયાર છે. તો ગાજરના હલવાને પણ ભૂલાવી દે એવો આપણો સરસ મજાનો એવો ગરમા ગરમ બીટનો હલવો બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, લોહીની ખાણ કહી શકાય એવા આ બીટના હલવાની રેસીપી તમને ગમી હોય અને મારી આ વીડિયો તમે યુટ્યુબમાંથી જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. અને હા, આ રેસીપી તમે ક્યાંથી જોવો છો તે પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. તો આપણો ગાજરના હલવાને પણ ભૂલાવી દે એવો સરસ મજાનો ગરમા ગરમ બીટનો હલવો બનીને તૈયાર છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. મારા કહેવાથી આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. ગાજરના હલવાને પણ ભૂલાવી દે એવો આ બીટનો હલવો બને છે. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.